આ સવાર સવારમાં ઉઠીને મારે જ કામે વળગવાનું હોય. આ જેઠાણીમાં તો શાંતિથી સૂતા હશે. હમ આવી જેઠાણી શું કામ નહીં. આવી ગયા?
કાકી, ચા બની ગઈ?
ચા બને કે ન બને તારે શું કામ છે?
ભૂખ લાગે છે મને, બે રોટલીને ચા આપો ને.
તો તારી માને ઉઠાડને કે કે મને ચા ને ભાખરીને બધું ખાવું છે. આ તો હું મારા લાડકા છોકરા માટે કરું, તારા માટે નહીં.
માની તબિયત ખરાબ છે થોડીક, એટલે.
તો હું શું કરું તારી તબિયત ખરાબ હોય તો?
માની તબિયત ખરાબ છે, મારી નહીં.
તારી માની તબિયત ખરાબ હોય તો તારા બાપાને ઉઠાડીને કે કે મને ચા બનાવી દે. હું શું કરું બોલો?
બાપુજીએ કીધું કે તારી કાકી બનાવે છે.
હું તને બનાવી નહીં આપું, તારી મમ્મીને ઉઠાડીને કે કે બનાવી દે તને, બરાબર? મારી પાસે એવો ખોટો સમય નથી તારા માટે રસોઈ કરવાનો.
ભૂખ લાગે છે થોડું.
તો ભૂખ લાગી તો હું શું કરું? જા અહીંયાથી.
સારું.
આયા માથે પડ્યો છે મારા. માને તો રોજ નખરા જ જોઈ છે, મને આમ થાય ને તેમ થાય. અમને તો જાણે કે કઈ દુખતું જ નહીં માથું કે પેટમાં.
Mummy, good morning.
અરે મારા દીકરા, ગુડ મોર્નિંગ. બોલ બોલ.
મારા માટે ફટાફટ ચા અને ભાખરી બનાવી દો, મને ખૂબ જ ભૂખ લાગી છે અને પછી મારે કોલેજ પણ જવાનું છે.
સારું, કાંઈ વાંધો નહીં, તારા માટે હું છે ને ચા ભાખરી બધું રેડી કરી રાખું છું. તું ડાઇનિંગ ટેબલ પર બેસ, હું તારા માટે ત્યાં પહોંચાડું છું નાસ્તો. કે જા મારો દીકરો.
ઓકે મમ્મી.
મારા છોકરાની રસોઈ જલ્દી નથી થતી અને આવા ગગા આવી જાય, કાકી મારે ખાવું છે. ભૂખની બારસ તેમાં. હમ.
કાકી, ઓલા તમને કાલે હજાર રૂપિયા આપ્યા હતા ને, એ મને આપો ને.
બોલો. કયા હજાર રૂપિયા અશોક?
તમને કાલ નહોતા આપ્યા એ?
કાલે અને મને આપ્યા ના પૈસા?
હા.
મને એવું કઈ યાદ નથી આવતું તે મને પૈસા આપ્યા હોય.
અરે મારે દેવાના છે કાકી, માંડ માંડ મેં બસાવ્યા હતા. મારા બાપા કાંઈ વાપરવા દેતા નથી, એ માંડ માંડ મેં બસાવ્યા હતા.
તો હું શું કરું? તે માંડ માંડ બચાવ્યા હોય, પણ તારી બુદ્ધિ જેવું છે કે નહીં? અને તને યાદ શક્તિ આમ પણ ઓછી થઈ ગઈ છે. તે મને કોઈ ગઈકાલે પૈસા આપ્યા પણ નથી અને મને ખબર પણ નથી.
અરે તમ તમને ખબર છે, હું ઓલા બાબુ કાકા પાસે લઈ આવ્યો હતો. ઓલા બહુ પૈસાવાળા છે ને, એની પાસે લઈ આવ્યો હતો.
અરે હા, એ હજાર રૂપિયાની વાત કરે છો?
હા હા હા.
અરે અશોક, શું કેવું તને, એ પૈસા તો મારાથી ખોવાઈ ગયા.
એમ કરો, મને મારે તો ઓલા કાંતિભાઈને દેવાના છે.
એ કાંતિભાઈને દેવાના હોય તો હું શું કરું? હવે ગમે નથી એડજસ્ટ કરી લે ને યાર. એવા હજાર રૂપિયા ખોવાઈ ગયા, હજાર રૂપિયામાં શું ફરક પડે તને?
તમારે પાસે ઓલા બીજા કેટલા પડ્યા છે એમાંથી આપો ને.
મારી પાસે એકેય રૂપિયો છે નહીં, અને તારા કાકા મને એક પણ રૂપિયો આપતા છે નહીં.
તમે તમે પેલા તમે મને એમ કીધું હતું કે તારે તમ તાર પૈસા હાસવવા હોય ને તો એ મને કહેજે, હું હાસવાઈ. એટલે મેં તમને આપ્યા હતા. તમે મને કેટલા એટલા બધા પૈસા દેખાડ્યા, મને ખબર છે.
અરે મારા દીકરા, તને કઈ ભૂ
શું છે સવાર સવારમાં?
કાંઈ નહીં, મારે થોડુંક કામ હતું ને એટલે આવ્યો.
અત્યારે જાઓ તમે,
જા ને હવે, એકે રૂપિયો મારી પાસે છે નહીં.
જાઓ ને. કાકી, આટલું મોડું થયું પણ હજી તમારો નાસ્તો તો ટેબલ ઉપર ના જ આવ્યો ને.
એટલે મતલબમાં મેં તારો પણ ઠેકો લીધો છે કે તારોય નાસ્તો ને ચા મારે તૈયાર રાખવાનો તારા માટે?
કાકી, તમને ખબર છે ને કે સવાર સવારમાં મને આ બધા કામ કરવા નહીં ગમતા, મારા કપડાં ખરાબ થઈ જાય.
આહા, તારા કપડાં ખરાબ થઈ જાય. અમારે તો અહીંયા કામ કરીને જિંદગી ખરાબ થઈ ગઈ એનું શું? અને મને તો એમ હતું કે વો ઘરમાં આવશે ગોવિંદની તો મારે નિરાત રહેશે, કેમ કે મારી જેઠાણીના રાજમાં તો મેં કામ જ કર્યું છે, એટલે હજી પણ મારે કામ જ કરવાનું.
અરે પણ કાકી, બસ કરો બસ. સવાર સવારમાં આટલી રાડો તમને શોભા નથી દેતી કાકી.
અને તને શોભા દે છે કે તારી કાકી સાસુ પાસે ચા નાસ્તો બનાવીને તૈયાર રાખવાનું કહે છે?
હે ભગવાન, મારી જ ભૂલ છે કે કાકી કાકી કરીને ચોવીસે કલાક મારું ગળું સુકવું છું, પણ તમને તો મારી કાંઈ પડી જ નથી ને. એ નથી કરવો મારે નાસ્તો, હું જાઉં છું.
એ તો જા, કોણે રોક્યા તમને? આવા ને આવા અત્યારમાં હેરાન કરવા આવે વચ્ચે વચ્ચે. હમ મેં તો કેવાય નસીબ કર્યા હશે, મારા નસીબમાં કેવું લખ્યું હશે કે આવા નવા ભટકાણા મને.
હિરલ, નાસ્તો બની ગયો? આજે મને મજા નહોતી ને એટલે હું છે ને મોડી ઉઠી છું. લાઈને બહુ ભૂખ લાગી છે, રાત્રે ઊંઘે નથી આવી, તે આમ પેટમાં બિલાડા બોલે છે.
તે ભાભી, તમારે ઉઠીને વહેલું કરી લેવાય ને, મારે કેટલા બધાનું કામ કરવું અને તમે તો હવે હદ કરી છે બસ.
પણ મારી તબિયત નથી સારી, નહીં તો હું
તો તબિયત ન સારી હોય ને તો તમારે હોટલમાંથી મારા જેઠને કહીને ચા નાસ્તો મંગાવી લેવો જોઈએ.
પણ તો તું શું કામની છો? તને મજા ન હોય ત્યારે હું તને નથી બનાવી દેતી? આ બધા છોકરાને કેટલી ભૂખ લાગી હોય.
ભાભી, તમે કેદી મને રસોઈ બનાવીને ખવડાવી? અને આ તમારી વહુ આવી છે ને ઈ તમારી કરતાંય આળસુ છે.
ઓ મમ્મી, અહીંયા આવજો ને.
લો, તમારી મહારાણી બોલાવે, જાઓ જાઓ.
પણ તો મારા માટે બનાવી રાખ, હું આવું હમણાં પાછી ખાવા.
હા લ્યો આપું.
આ રોજ રોજ કેમ આટલું બધું મોડું થાય છે નાસ્તો?
જેઠ બાપા, હવે તમે એક બાકી હતા. મારા જેઠાણી હજી હમણાં ગયા છે મને કહીને ચા નાસ્તાનું. તમે મારા જેઠાણીને કહેતા હોય તો ઉઠીને, હું વાંધો છે તમને?
એ તો બીમાર હતી કે નહીં આખી રાત?
એ તો આખી જિંદગી બીમાર રહેશે તો શું મારે આખી જિંદગી તમારે ઢહડા જ કરવાના ઘરના?
આ ઘડિયાળ જુઓ કેટલા વાગ્યા. મારે મંદિરે જવાનું હોય, પછી બધા લોકોને મળવાનું હોય, પંચાયત કરવા જવાનું હોય, કેટલી બધી માથાકૂટ હોય અમારે. પણ તમને બૈરાને કંઈ ખબર ન પડે સવારે વહેલા ઉઠીને કંઈક રસોઈ કરી નાખવી કે ભાખરી કરી નાખવી એમ.
પણ મોટા ભાઈ, તમારી વહુ પણ હવે આવી ગઈ છે તો એને કહેવાય ને.
બહુ નવી નવી છે હજી, છે ને વાર લાગે. આ તમે કાકી છો તો શીખવાડજો ને તમે એને રોટલા.
તો કાકી બધું શીખવાડશે તો એની સાસુમાં શું કરશે? એની પૂજા કરશે મંદિરમાં બેસીને?
એ પારકીમાં હોય ને એ જ કાન વીંધે. એટલે આ છે ને એની પાસે કદાચ સીધી ન હાલે તો તમે ચાવી ભરતા રહીજો.
ઠીક છે, વાંધો નહીં. તમારા માટે હું ચા નાસ્તો બનાવી દઉં છું, તમે પણ ડાઇનિંગ ટેબલ પર પધારો, જાઓ.
હા હા, જટ લાવજો પાછા. આને બપોર કરતા નહીં.
આ છેલ્લી રહી છે એટલે મને પેટમાં ઉંદરડા દોડે છે, મને ભૂખ લાગી છે. આ થઈ જાય ને એટલે હું ફટાફટ નાસ્તો કરી લઉં.
હિરલ,
શું છે?
અરે કેમ આટલી બધી ગરમ થાય છે?
તમારે ચા નાસ્તો જ કરવો છે ને?
હા, તને કેમ ખબર પડી ગઈ?
આ તમારા ઘરના બધા આ જ કરવા આવ્યા છે સવારમાં રસોડામાં પૂછવા માટે. તમારે છે ને આ કરવું હોય તો કરો નાસ્તો, ન ન કરું તો કાંઈ નહીં, હું અહીંયાથી જાઉં છું, તમે રસોડું સંભાળી લ્યો.
હું પૂછવા નથી આવ્યો તો ખાવા નાસ્તો કરવા આવ્યો. હે ભગવાન, આવી કેવી બૈરી મળી ગઈ મને? વરને નાસ્તો નહીં આપ્યો. હાલ હું કરી લઉં, બીજું હું કરું?